તો જય માતાજી મિત્રો, આ મારો પહેલો બ્લોગ છે. આ છે શાળામાં આનંદ મેળો. તો ચલો તમને આખો આનંદ મેળો બતાવું. આનંદ મેળામાં અલગ અલગ ખાવાના સ્ટોલ બનાવેલા હતા. આ છે મારા પ્રિન્સિપલ ટીચર. મેં પાણીપુરી ખાધી, તો જો હવે હું પાણીપુરી ખાઉં. ચલો હું તમને બાહુબલી પાણીપુરી બતાવું. જો આ છોકરાઓએ બાહુબલી પકોડી બનાવી. કેવી છે આ બાહુબલી પાણીપુરી જુઓ. જો આ પકોડી એક જ વખત એક જ વારમાં ખાઈ જાય તો એમને પચાસ રૂપિયાનું ઇનામ રાખ્યું છે આ છોકરાઓએ. જુઓ.
એ ભાઈ આપો કે જલ્દી.
જો કોઈ ખાઈ શક્યું નહીં, પણ આને બી પ્રયત્ન કર્યો તે એ બી ના ખાઈ શક્યું.
હા.
અમને આનંદ મેળામાં ખૂબ મજા આવી. તો આ આનંદ મેળો કેવો લાગ્યો? તો આ અમારો પહેલો બ્લોગ હતો, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો.